અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના એ દુઃખદ ઘટના છે. અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. આ મૃતકોને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવવા માટે Vadodara શહેરના દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે એડવોકેટ્સ એટલે કે વકીલો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. વકીલ બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, રીતેશ ઠક્કર જેવા અનેક અનુભવી વકીલો દ્વારા તમામ વકીલો એક જગ્યા પર ભેગા થયા છે. બે મિનિટનું મૌન પાળ્યું છે, કેન્ડલ સળગાવી અને શ્રદ્ધાંજલિ પાઠવી છે. દિવાળીપુરા એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળ તેમજ તમામ જે વકીલો છે તે ભેગા મળ્યા છે. પાંચ મિનિટ મૌન વ્રત કર્યું છે, મીણબત્તી પ્રગટાવી અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ખાસ ઉપસ્થિત બરોડા બાર એસોસિએશન્સના પ્રમુખ નલિન પટેલ, એડવોકેટ એડવોકેટ રીતેશ ઠક્કર, ડિમ્પલ બ્રહ્મભટ્ટ, સ્નેહલ સુતરિયા, તમામ વકીલોની હાજરીમાં અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના જે સર્જાઈ હતી તેમાં મુસાફરો અવસાન થયા, તેની આત્માને શાંતિ મળે તે માટે જ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે.
આકસ્મિક આફત આવી પડેલી છે એ સહન કરવાની ભગવાન એમના કુટુંબીજનોને ભગવાન શક્તિ આપે, તાકાત આપે અને જે આફતવાળો સમય જે છે, દુઃખનો સમય છે, એ દુઃખ એમનું ઓછું થાય એ રીતે.
જે વડોદરા વકીલ મંડળના જે હોદ્દેદારો છે તેમણે મીણબત્તી પ્રગટાવી આજે શહીદ થયેલા જે મુસાફરો છે તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે.
શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલો, શું કહેશો?
ગઈકાલે અમદાવાદથી લંડન ફ્લાઇટ જઈ રહ્યું હતું અને એમાં ઘણા બધા મુસાફરો હતા, પ્રવાસીઓ. એમાં આપણા Gujarat ના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ હતા અને ઘણા બધા પ્રવાસીઓને કોઈને કલ્પના પણ નહોતી કે આવી દુર્ઘટના ઘટશે. અને અચાનક જે પ્લેનમાં આગ લાગી અને જે પ્લેન આ બિલ્ડિંગમાં પણ જ્યાં અચાનક અથડાયું, તો એ બિલ્ડિંગમાં પણ જે ડૉક્ટરો જમતા હતા કે કામ કરતા હતા એ તમામને કંઈ ને કંઈ રીતે એમને નુકસાન થયું છે, એમને ઈજાઓ પણ થયેલી છે અને કેટલાક મૃત્યુ પણ પામ્યા છે. તો આ હોનારતમાં મૃત્યુ પામેલા મુસાફરો, પ્રવાસીઓ એ તમામના આત્માને દિવ્ય પરમ શાંતિ મળે અને મોક્ષ મળે એવી ભગવાનને પ્રાર્થના કરવી પડે, એ અમારી નૈતિક ફરજ છે. અને આવનાર એમના કુટુંબીજનો પર જે આફત આવેલી છે એ આવનાર દિવસોમાં એ આફત સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે એ પણ જરૂરી છે. અને સાથે સાથે હું એટલું જરૂર કહીશ કે આ તમામ પરિવારજનોને જે કંઈ પણ સરકારની રાહત મળવાની છે, પરંતુ એટલાથી એમને જેને પોતાનો કુટુંબીજન ગુમાવ્યો છે એને જ ખબર પડે કે આ ખોટ કઈ રીતે પૂરાશે. આ કદાપી પૂરાય નહીં એવી ખોટ છે અને આવા પ્રસંગો ભવિષ્યમાં પણ આવા દુર્ઘટનાઓવાળા ન બને એ જોવું જરૂરી છે. અને માટે ભગવાનને પ્રાર્થના કરીશું કે આવી દુર્ઘટનાઓ ફરીથી ન બને અને આ તમામ મૃતકોના આત્માને શાંતિ મળે એ ભગવાનને બરોડા બાર એસોસિએશનના તમામ વકીલો ભેગા થઈ હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ છીએ.